તો બધા ભાઈને રામ રામ છે, માતાજી. આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ. અટાણે વાગી ગયા છે રૂંઢાના 3. તો ભેહુંનું કમ્પ્લેન બદલાવીને નીણ નાખી દીધી, એમાં બંધ હતી, નીણ કમ્પ્લીટ નાખી દીધી. અને આ છે આપણે કુંઢી કમ્પ્લીટ વ્યાઈ ગઈ, વ્યાજે બ્યાજે કમ્પ્લીટ થઈ ગયું. અને પાડાને જાય બાંધ્યો. તો અડધા નીણ ખાઈ ગયા, અડધા બાકી છે, નીણ ભેગી કરી દઈએ ગાયને બધા. શું કરે? ખીલે બેસી ગયા નહીં? સુંદડી મોજડી જતા. તો ભીહું આપણે પાવા મંડી, નીણ તો ખાઈ લીધી. હે હે.
આ ભાઈ શું કે મને લાગે.
તો ભીં કમ્પ્લીટ દોવાઈ ગઈ. ભીંને આપણે સા પાણી પી લીધા આપણી. તો ભીંને પાણી પાઈ લઈએ, ખાણ ખાધું એટલે પાણી પીએ.
રમવા દે ને, રમવા દે.
તો આપણે ઘોડે સરતી ઘોડે લેવા આવી ગયા. બસ એ હા બસ.
કામ કામ છે, જવા દે ને. જાવું.
તો મિત્રો, આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. અમારા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો કે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો. તો જય માતાજી, મળીએ આગલા બ્લોગમાં.